મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે શિક્ષક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તો વિદ્યાર્થીઓએ એક દિવસ શિક્ષક બની પોતાના સહઅધ્યાયી એટલે કે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવ્યો હતો. મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય દ્વારા શિક્ષક દિવસની સુંદર રીતે ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 4/9/2025ના રોજ બેલુર વિદ્યાલય ખાતે સ્વયં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ભારત દેશમાં ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને આજીવન શિક્ષક એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીની જન્મ જયંતિ સ્વયં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ ઉપક્રમે બેલુર વિદ્યાલયમાં સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ મુજબ મોટી સંખ્યામાં બાળકોએ એક દિવસ માટે શિક્ષક બની શૈક્ષણિક કાર્ય કર્યું હતું. આજના દિને ખાસ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીના જીવન અને એમના વિચારો અંગે બાળકોને વાત કરવામાં આવી હતી તથા આજની પળ કે આજના દિવસની બાળકોને જીવનભરની યાદો આપે છે એવી વિશેષ વાતો કરવામાં આવી હતી. શિક્ષક દિવસના આયોજન બદલ તમામ બેલુર બર્ડ્સ સ્ટાફગણ તથા બેલુર પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ. બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી DC Ladumor સાહેબ, MD gynaec, Shri મનુભાઈજી મકવાણા, શ્રી RH Hadiya સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત શ્રી મંગળભાઈ શ્રી લાડુમોર, સંચાલક મંડળ વતી MD Shri BC Ladumor, secretary Shri PM Nakum, Shri Nileshbhai B Makwana, Shri Devinbhai M Makwana, Shri Ankurbhai R Hadiya તથા બેલુર વિદ્યાલય પરિવાર કાર્યક્રમને સફળ બનાવવા બદલ આભાર સહ હર્ષની લાગણી અનુભવે છે.
12 કિગ્રા ગોળની કિંમત 540 રૂપિયા છે, તો 9 કિગ્રા ગોળની કિંમત કેટલી થાય? હવે ગણના. 1 બરાબર Y1 બરાબર X2 બરાબર Y2. 12 કિગ્રા X છે તો 12, પછી Y1 બરાબર 540 રૂપિયા, X2 બરાબર.